નેશન ફર્સ્ટ ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરાવ્યો છે દેશના કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે. ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ ટ્રેનિંગ, નેશન ફર્સ્ટ ટ્રેનિંગ અને જેનો શુભારંભ કરવા માટેનો કાર્યક્રમ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેમિલી એન્ડ કોમ્યુનિટી સાયન્સના મૃણાલી દેવી પવાર ઓડિટોરિયમ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત યુવાઓને ઉદ્બોધન કર્યું, જ્યાં તેમને અનેકો ઉદાહરણ પૂરા પાડ્યા. તેમણે કહ્યું કે દરેક વાલીઓને છત્રપતિ શિવાજી મહારાજ જેવા સુરવીર દીકરો જોઈતો હોય છે, પણ તેમણે પોતાના ઘરમાં નહીં પણ બાજુવાળાના ઘરમાં હોય તો વધારે સારું. જેનું મુખ્ય કારણ છે છત્રપતિ શિવાજી મહારાજે ખૂબ જ સંઘર્ષ કર્યો અને હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરી. આ ઉદાહરણથી તેમણે જણાવ્યું કે આપણે દરેકે અન્યાય સામે લડવું જોઈએ, ફક્ત સેના કે પોલીસ પર નિર્ભર ન રહેવું જોઈએ. ત્યારે તેમના ઉદ્બોધનમાં આખરી ચરણમાં રમૂજી અંદાજમાં Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ વિજય શાહ માટે ઉદ્બોધન કરતા કહ્યું કે વિજયભાઈને કદ કાઠી અને તેમનો અવાજમાં લાગતું જ નથી કે તે વાણિયા છે, તેમના ડીએનએમાં જ આક્રમકતા છે. ત્યારે વધુ કહેતા તેમણે રમૂજી અંદાજમાં કહ્યું કે શું તમને દત્તક તો લીધા નથી ને? આ સાંભળતા જ ઓડિટોરિયમમાં ઉપસ્થિત યુવાઓ તાળીઓના ગડગડાટ સાથે હસી પડ્યા. ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા આયોજિત નેશન ફર્સ્ટ આ પ્રોગ્રામ પાંચ દિવસ માટેનો છે. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ લાભ લે, તમામ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્ર પ્રથમની ભાવના ઉદ્ભવે તેવા મુખ્ય હેતુ સાથે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
સંસદના સાથી શ્રી હેમંતભાઈ જોશી, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની, ધારાસભ્ય શ્રી પિયુષભાઈ રોકડિયા, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ, પ્રમુખ ભારત વિકાસ પરિષદ Shri Dharmeshbhai Shah, doctor Dharmeshbhai Patel, vice chancellor M S university, Vadodara મહાનગરપાલિકાના municipal commissioner Shri, deputy mayor Shri Chiragbhai Barot, Shri Shailesh. Bharat વિકાસ પરિષદની જે રચનાનું કારણ અને એનો સમય અને ત્યારની જરૂરિયાત, એના માટે આપણને હમણાં જ ધર્મેશભાઈએ કહ્યું કે ઓગણીસો ને પાસઠના યુદ્ધ વખતે જે પરિસ્થિતિ હતી અને તે વખતે આવા યુવાનોની જરૂર હતી અને ત્યારે આ વિચાર આવ્યો અને એમાંથી આ ભારતીય વિકાસ પરિષદ એનું નિર્માણ થયું.
હમણાં પહેલગામ થયું અને પહેલગામ પછી જે પરિસ્થિતિ નિર્માણ થઈ એમાં તો તમારા કે મારામાંથી કોઈને જરાય ટેન્શન જ નહોતું, કેમ કે બધાને ખબર હતી કે મોદી છે, કરશે, આપણે આપણું મજા કરો. નિશ્ચિંત હતા આખા દેશવાસીઓ, કેમ કે નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન તરીકે બેઠા છે. પરંતુ જો નિશ્ચિંતતા હતી એમાં આપણે જો થોડા સક્રિય થઈએ, આપણી પણ જવાબદારી છે એવું માનીએ, એના માટેની તૈયારી કરીએ, એના માટે લોકોને પણ તૈયાર કરીએ, તો મોદી સાહેબ પણ નિશ્ચિંત થઈ જાય કે આપણને નિશ્ચિંત કરવા માટે એ જે કંઈ ટેન્શન લેતા હોય એના બદલે એમને એમ લાગે કે હવે ખરા અર્થમાં આખો દેશ જાગૃત થયો છે અને એ જાગૃત થયો છે એટલા માટે એમણે નિશ્ચિંતપણે પોતાનું કામ કરી શકે. અહીં સિંદૂરની વાત કરી. આપણા દેશમાં એવા કેટલાય લોકો છે કે જેમને એવું લાગે છે કે રાજકારણમાં વિરોધ જ કરવો જોઈએ. વિરોધ પક્ષનો વિરોધ કરવાનો અધિકાર છે, પણ કોઈ મુદ્દા આધારિત હોવું જોઈએ કે જ્યારે આખા દેશની લાગણી હતી કે આપણા પડોશી દેશ પાકિસ્તાનને કોઈ પાઠ ભણાવવો, અને આપણી કલ્પના હતી એના કરતાં પણ મોટો પાઠ એક વાર નહીં ત્રણ વાર માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે પાઠ ભણાવ્યો. સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યારે પણ પૂછ્યું, આ તો થઈ જ નથી. એર સ્ટ્રાઇક થઈ ત્યારે પણ નિવેદનો કર્યા કે આ થઈ જ નથી. દેશમાં ભ્રમ ફેલાવવા માટેનો આખો પ્રયત્ન તે વખતે પણ વિરોધીઓ કર્યો. આ વિરોધીઓ ભારતીય જનતા પાર્ટીના વિરોધી નથી, એ શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિરોધી નથી, પણ એ દેશ વિરોધી કૃત્ય કરી રહ્યા છે. આપણા દેશના જે વિરોધી બળો છે એમને પ્રોત્સાહિત કરી રહ્યા છે. હમણાં પહેલગામ થયું અને પહેલગામ પછી શું થયું ત્યારે એમણે દેશના લોકોનું મૂળ પારખ્યું, એટલે એવું કહ્યું કે અમે બધા સાથે છીએ. એટેક કર્યા પછી જ્યારે યુદ્ધનો કોઈ અંત આવવો જોઈએ ત્યારે સામેથી પાકિસ્તાને રિક્વેસ્ટ કરી અને જે કંઈ પોલિટિકલ નિર્ણય લીધો એ દેશ હિત માટે પણ હતો. લાંબુ યુદ્ધ એ આપણને પણ પોસાય નહીં. આજે આપણે ચોથા નંબર પર છીએ અને ચોથા પરથી પાંચમા ત્રીજા પર જવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ આર્થિક રીતે સમૃદ્ધિ તરફ, એ તેવા ટાઈમમાં યુદ્ધ જેટલું લંબાય એટલું આપણને નુકસાન કરે. પણ એની પરવા કર્યા વગર એને પાઠ ભણાવ્યા પછી ત્યાં રોકાઈ જવું પણ જરૂરી હતું. તો એવું કહ્યું કે રોકાયા કેમ?
અને પછી પણ એમણે પ્રશ્ન શરૂ કર્યા કે આપણા દેશમાં કેટલું નુકસાન થયું, શું થયું. ગઈકાલે મને લાગે છે કે ડાવોલ સાહેબે સરસ જવાબ એમને આપ્યો કે એક ફોટોગ્રાફ એવો બતાવો કે જેના કારણે આપણા દેશમાં નુકસાન થયું હોય.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આ વિભાગમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે સૌ Vadodara ના સૌ વિદ્યાર્થીઓ તરફથી સાહેબ આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. નેશન ફર્સ્ટ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત કેન્દ્રીય જળશક્તિ મંત્રી માન્ય પાટીલ સાહેબ, Vadodara ના માન્ય મેયર પિંકીબેન, Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ, આ વિસ્તારના માન્ય ધારાસભ્ય કેયુરભાઈ, મારી સમગ્ર ટીમ અને જેના માધ્યમથી આ કાર્યક્રમ કરી રહ્યા છે એવા ભારત વિકાસ પરિષદના આપણા પ્રાંતના એટલે કે સાઉથ પ્રાંતના અધ્યક્ષ એવા ધર્મેશભાઈ, Vadodara ના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય મોદી સાહેબે જે કરવાનું હતું એ માન્ય મોદી સાહેબે કર્યું, માન્ય અમિતભાઈ શાહ સાહેબે જે કરવાનું હતું એમણે કર્યું. અને સાથે સાથે કદાચ ક્યારેય પૂર્વમાં આવું ન બન્યું હોય, પરંતુ પહેલી વખત જળ શક્તિ મંત્રાલય તરીકે માન્ય પાટીલ સાહેબે જે કરવાનું હતું એ એમણે પણ કર્યું. ભારતમાંથી વહેતી નદી એનો પહેલો અધિકાર ભારતનો, લોહી અને પાણી એક સાથે ના વહી શકે એવા માન્ય વાજપેયીજીના સૂત્રને ચરિતાર્થ કરવાનું એમણે કામ કર્યું. અને સમય અને સંજોગો પ્રમાણે મને પણ એવું લાગ્યું કે ભારતના નાગરિકોએ આવા સમયે શું કરવું જોઈએ. છેલ્લા દોઢેક મહિનાથી માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં નેશન ફર્સ્ટ કાર્યક્રમનો આપણે વિચાર કર્યો. પાંચ દિવસનો દરરોજના ત્રણ કલાકનો આ ફિઝિકલ અને મેન્ટલ ટ્રેનિંગ પ્રોગ્રામ છે. આ ફિઝિકલ અને મેન્ટલ ટ્રેનિંગ પ્રોગ્રામ એ Vadodara ની આજુબાજુની બધી જ યુનિવર્સિટીના પ્રથમ વર્ષના અથવા તો સેકન્ડ યરના આ બધા જ વિદ્યાર્થીઓને તેમાં સામેલ કરવા જઈ રહ્યા છે. સોમવારથી જીએસએફસી યુનિવર્સિટી અને ત્યાર પછી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અને દરેકે દરેક યુનિવર્સિટીના સેકન્ડ યરના વિદ્યાર્થીઓ માટેનો આ પાંચ દિવસનો દરરોજનો ત્રણ કલાકનો આ ટ્રેનિંગ પ્રોગ્રામ કે જેમાં નેશન ફર્સ્ટ ઉપર આપણે વિદ્યાર્થીઓને તૈયાર કરવા જઈ રહ્યા છે. પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓ એક વખત તૈયાર થાય પછી માન્ય પાટીલ સાહેબની હાજરીમાં આમનું સંમેલન કરી અને એમના માધ્યમથી આપણને જે જાણકારી મળી છે, જેને કારણે આવનારા સમયમાં સમગ્ર Gujarat ની બધી જ યુનિવર્સિટીઓના